પાલનપુર ખાતે ખેડૂતો બાયપાસનો વિરોધ કરી રહ્યા છે, છતાં ખેડૂતોના ઉગ્ર વિરોધ વચ્ચે આજે ફરી એકવાર તંત્ર દ્વારા ખૂંટ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેનો ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. પાલનપુર એરોમા સર્કલ ઉપર રોજિંદી ટ્રાફિક સમસ્યાનું નિવારણ લાવવા કરોડોના ખર્ચે આ બાયપાસ મંજૂર કરવામાં આવ્યો છે. અમદાવાદ, રાજસ્થાન, ગાંધીધામ સહિતના મુખ્ય શહેરોને જોડતા સ્ટેટ અને નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ રહી છે, ત્યારે સરકારે કરોડોના ખર્ચે બાયપાસ મંજૂર કર્યો છે, પરંતુ આ બાયપાસમાં ખેડૂતોની જમીન સંપાદનમાં ભારે વિરોધ ઉઠ્યો છે. આજે મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓના કાફલા સાથે ડીએલઆર કચેરીના કર્મચારીઓ, માર્ગ મકાન વિભાગના કર્મચારીઓ સહિત તંત્ર દ્વારા ખોડલા ગામની સીમમાં ખૂંટ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તંત્ર દ્વારા આ પ્રક્રિયા શરૂ કરાતા ખેડૂતો પણ એકત્ર થયા હતા. ખેડૂતોએ આ ખૂંટ મારવાની પ્રક્રિયાનો સખત વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોએ કહ્યું કે 100 મીટર નહીં પરંતુ 30 મીટર જમીન જ બાયપાસમાં સંપાદન કરવામાં આવે તેવી માંગ કરી છે. પાલનપુર તાલુકાના અંદાજિત 16 જેટલા ગામોની જમીન આ બાયપાસમાં સંપાદન થઈ રહી છે, જેમાં મોટાભાગના ખેડૂતોની જમીન સંપૂર્ણ બાયપાસમાં સંપાદન થઈ જતાં ખેડૂતો જમીન વિહોણા બની જશે. સાથે સાથે હજારો વૃક્ષોનું નિકંદન નીકળી જશે. જે ખેડૂતોએ આંબાની ખેતી કરીને વર્ષોથી મહેનત કરી રહ્યા છે તેના પર પણ બુલડોઝર ફરવાનું છે.
આમાં એ જ કહીએ છીએ, શોર્ટમાં એવું કહેવા માગું છું કે અત્યારે ભારતમાં લોકશાહી રહી નથી. એનો જીવતું જાગતું ઉદાહરણ આજે અહીંયા ખોડલા ગામે અમને જોવા મળ્યું છે. અમે 2022થી વારંવાર સરકારને રજૂઆત કરી રહ્યા છીએ કે તમે બાયપાસ વિકાસનું કામ કરવું હોય તો કરો, પણ અમને જમીન વિહાણા મત થવા દો. અમે જ્યારે ઈડર, અમરેલી જે ગુજરાતમાં બાયપાસ બનાવવામાં આવ્યા છે, જે પાલનપુર કરતાં પણ વિકસિત સિટી છે, ત્યાં ખાલી 40 મીટર જમીન સંપાદન કરી અને બાયપાસ નીકળવામાં આવ્યા છે. જ્યારે અત્યારે કલેક્ટરના આદેશથી કલેક્ટર કચેરી, આરએનબી શાખા અને પોલીસ ડિપાર્ટમેન્ટના લગભગ 300 જણોનો કાફલો આવી અને જુલમગીરી કરી ખેડૂતો ઉપર એમને કોર્ડન કરી જગ્યા અને 100-100 મીટર જમીન માટે અત્યારે ખૂંટ માર્યા છે અત્યારે. એટલે આ રીતે જોઈએ તો અમારી વિકાસની સાથે ખેડૂતો હોવા છતાંય છેલ્લા 3 વર્ષથી કોઈ વાત સાંભળતું નથી. અમે વારંવાર રેલીઓ કરી, મુખ્યમંત્રીને પણ રજૂઆતો કરી, ધારાસભ્યને પણ રજૂઆતો કરી, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે લોકશાહીમાં ખેડૂતોનું કોઈ નથી. અત્યારે ગઈકાલે મોદી સાહેબ બોલે છે કે ખેડૂતોને પ્રાથમિકતા આપવામાં આવશે, પણ અત્યારે એવું અહીંયા આજે જ બીજા દિવસે કશું જ જોવા મળતું નથી. માત્ર ને માત્ર ખેડૂતોને પાયમાલ કરવા માટે 100 મીટર જમીન માટે અત્યારે 100 મીટર જમીન સંપાદન કરવા માટે ખૂંટ મારી દીધા છે. હવે એમાંથી 50% ખેડૂતો એવા છે કે જેમના પાસે એક ખેતરનો દાણો પણ બચતો નથી. શું એમના પરિવારનું ગુજરાન કઈ રીતે કરશે? આ રીતે અત્યારે લોકશાહીને gujarat સરકાર અને ભાજપ સરકાર મળી અને લોકોને કોઈ લોકશાહી જેવું લાગતું નથી. એટલી દમનગીરી, દમનગીરી અને દમનગીરી ચાલી રહી છે.
શું કહો રમેશભાઈ, કેવી તકલીફો આવનાર સમયમાં રોડ સંપાદન જમીન આટલી જશે તો શું થશે?
એક તો એક જંત્રી, અહીંયા પાલનપુર તાલુકાની જંત્રી બહુ ઓછી છે. અત્યારે જંત્રી ગણીએ તો 2.5થી 4 લાખ નો વીઘાનો ભાવ છે જંત્રી પ્રમાણે હયાત, તો એના ચાર ચાર ટાઈમ્સ રૂપિયા આપવાનું કહે છે, તો 10થી 15 લાખ રૂપિયા ખેડૂતોને વળતર મળે. અત્યારે પાલનપુરની બાજુમાં બાયપાસ નીકળ્યો છે, અહીંયા મિનિમમ 2થી 5 કરોડ રૂપિયાનો ભાવ ચાલ્યો છે. હવે એને તમે ગણીએ તો 5% રૂપિયા વળતર મળે છે. શું એ કઈ જગ્યા લઈ શકશે? કશું જ નહીં લઈ શકે. અને અહીંયા જમીન રહેતી નથી. મોટા મોટા તબેલા છે. બનાસકાંઠાનો ખેડૂત એ માત્ર ને માત્ર ડેરી ઉદ્યોગ સાથે સંકળાયેલો છે. મોટા મોટા તબેલો જતા રહેશે, એમના બાળકોનું ભવિષ્યનું શું, એમનું શું, સામાજિક વ્યવહારોનું શું?
આજે ખોડલા મુકામે સંપાદનની કાર્યવાહી હાથ ધરેલી છે બાયપાસની. તેમાં પોલીસ પ્રોટેક્શન એટલું પ્રાઇવેટીકરણ કંપનીને બાયપાસની કાર્યવાહી આપેલી છે, છતાં એટલું પ્રોટેક્શન પ્રાઇવેટ કંપનીને આપ્યું છે અને એટલું પ્રોત્સાહન આપ્યું છે કે 500થી 600 પોલીસ લઈ અને પોલીસ સાથે બંદોબસ્ત, ચુસ્ત બંદોબસ્ત, કોઈ હલી ન શકે, બોલી ન શકે એવી પોઝિશન કરી અને તાનાશાહી અપનાવી છે. હિટલર નીતિથી સાથે તંત્રને લઈ કાર્યવાહી હાથ ધરી છે. બળપૂર્વક લોકશાહીની હત્યા કરી છે. એ રીતે પ્રોગ્રામ બનાવી અને પોતે ચાલુ કાર્ય હાથ ધરેલું છે અને જે ખેડૂતોનો વિનાશ કરી રહ્યા છે, એવો વિકાસનું નામ બદલાવી રહ્યું છે. અમારી માંગ એ છે કે 30 મીટરમાં અમે સંમત છીએ વિકાસની સાથે કે 30 મીટર રોડ બનાવો. હાલમાં જે નેશનલ હાઈવે છે એ 30 મીટર છે, કોઈ સમસ્યા નથી. 6 લેન હાઈવે છે આબુ રોડથી પાલનપુર સુધી. અમે ઉગ્ર આંદોલન કરશું અને જીવ આપીશું પણ જમીન નહીં આપીએ.
બાયપાસ જમીન સંપાદનમાં ખેડૂતોને યોગ્ય વળતર મળે, ખેડૂતોની જમીન ઓછી કપાય તે માટે મુખ્યમંત્રીથી લઈને હાઈકોર્ટ સુધી ખેડૂતોએ રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી ખેડૂતોની આ રજૂઆતનું કોઈ જ પરિણામ મળ્યું નથી અને આ જ કારણે ખેડૂતો આજે પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. ખૂંટ મારવાની પ્રક્રિયા દરમિયાન મહિલા ખેડૂતોએ પણ પોતાના ખેતરમાં બેસીને વિરોધ નોંધાવ્યો હતો.
સાહેબ, બાયપાસ તો આ સર્વે કરવા આવ્યા. સર્વે કરવામાં આ જે અધિકારીઓ છે એ ખેડૂતોનું કોઈ અભરતા નથી અને એની રીતે સર્વે કર્યા જાય છે.
કેવા પ્રકારનું વળતર માગો?
વળતરમાં છે 100 મીટર તો જગ્યા લે, 100 મીટર જગ્યા લઈને વળતર તો અમને કોઈ કહેતા જ નહીં કે કેટલું તમને વળતર આલશે કે શું કરશે. એ એમને હોમ જગ્યામાં આપે છે. સ્ટાફમાં શાળા મોટા અધિકારીઓ એના બાપનું છે કે તે આયા છે હોય અને વાપરતા જ નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે ખેડૂતો ના કી તાર છે આ સર્વે ના થવું જોઈએ.
જોકે ખોડલા ગામે જમીન સંપાદનમાં ખૂંટ મારવાની પ્રક્રિયા કરવા આવેલ કર્મચારી સ્પષ્ટપણે કોઈ જવાબ આપી શક્યા ન હતા. સક્ષમ અધિકારી પણ હાજર જોવા મળ્યા ન હતા.
ખૂટ મારવા આવ્યા છે. અમારી જમીન જરૂર વગરની વતની લેશે અને એનો કોઈ નિર્ણય આવતો નથી. કોઈ શું આપવાનું છે એ નિર્ણય નથી આવતો કે કોઈ જવાબ એમ નથી મળતો કે આટલી જમીન લેવરાશે કે આટલી જમીન નહીં લેવરાય. અને આ બધે ગામડોમાં 160 મીટર લેવરાશે, અમારા ખુડલાની અંદર 100 મીટર લેવરાય છે અને એનો કોઈ નિર્ણય નહીં, કોઈ સાચો અધિકારી કોઈ અમને જવાબ આપતો નથી. જેટલું મળશે એનું હોમે અમારને અને જેટલું નહીં મળે અમારે જે કોઈ મળે એના હોમે અમે તો એટલું જ માગે કે અમારી જમીન જાય એના હોમે અમને જમીન જ મળવી જોઈએ. અને જમીન ના મળે તો અમારું જીવન નભે એવું અમને કોક મળવું જોઈએ. અમારા છોકરા ભણાવવા બધે આખી અમારું કુટુંબ લઈને જવું છે, બધી જમીન જતી રહે તો અમે પશુપાલકનો વ્યવસાય કરીએ છીએ.
કેટલી જમીન છે? કેટલી જમીન?
અમારે જમીન જાય છે 3 વીઘા. ગામની અંદર તો ઘણી જ જાય છે, પણ અમારી તો ખુદની તો 3 થી 3.5 વીઘા જમીન જાય છે.
જો કે આજે ખેડૂતોના ઉગ્ર વિરોધ વચ્ચે ખૂંટ મારવાની પ્રક્રિયા તંત્ર દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે અને આગામી દિવસોમાં બાયપાસ રોડને લઈને આગળની પ્રક્રિયા તંત્ર હાથ ધરશે.
મારું નામ ખુમાનસિંહ નવલસિંહ રાઠોડ છે. હું ડીએલઆર ઓફિસમાં સિનિયર સર્વે પાલનપુર છું. આજે બાયપાસ રોડનું આ ખોડલાનું માપણી ચાલે છે, તો અમે સરકારી કચેરી તરફથી હું રિપ્રેઝેન્ટ છું as a senior survey Palanpur તરીકે.
ઓકે, શું કહેશો સાહેબ, આજે ખૂંટ નાખવા માટે આવ્યા છો, ખેડૂતો વિરોધ કરી રહ્યા છે?
કેટલા કિલોમીટરનો બાયપાસ છે અને કયા પ્રકારની તમારી પ્રક્રિયા છે?
સાહેબ, કોઈ આગોતરું પ્લાનિંગ છે કે પછી કાગળમાં?
બાયપાસની શું પ્રક્રિયા છે?
તમે જે 100 મીટર જગ્યા લઈ રહ્યા છો તો એના માટેનું 2 વર્ષથી કોઈ
હા, ખોડલા ગામમાં ટોટલ 56 સર્વે નંબર છે. આ 56 સર્વે નંબરમાં 364 ચોરસ મીટર ક્ષેત્રફળ આપણા આ બાયપાસમાં સંપાદન થાય છે અને એમાં ટોટલ બસ જે 56 સર્વે નંબરો છે એ 56 સર્વે નંબરો એરિયા વાઇઝ આપણે અહીંયા માપણી અત્યારે કરી અને ખૂટ મારી રહ્યા છે.
56 સર્વે નંબર છે, કયા કયા પ્રકારની પ્રક્રિયા છે, કયા પ્રકારની બનશે, કેટલા મીટરનો રોડ થશે અને શું છે?
આ 4 લેન રોડનું સંપાદન થઈ રહ્યું છે.
બસ, બાકીના જે સર્વે નંબરો છે 56 નંબરો, એની માપણી છે, હિસ્સા ફોર્મ અને 100 પેરા 104ની નકલ આપણા રેકર્ડમાં સામેલ છે. એ તમારું રેકર્ડ જે જોઈતું હોય એ ડીએલઆર કચેરીમાં એને વિગતવાર માહિતી લઈ શકો છો.
અચ્છા, એમ ખેડૂતોની માગણી છે કે તમે જમીન સંપાદન કરવા આવ્યા છો, તમારી પાસે કોઈ સોફ્ટ કોપી છે તો ખેડૂતોને બતાવો. એ ખૂટ નાખવા દેવા તૈયાર છે. તમારી પાસે કોઈ કોપી છે, તમારું કોઈ પ્લાનિંગ?
એકચ્યુઅલમાં કેવું, ડીએલઆર કચેરીનું કામ ઓનલી માપણી પૂરતું જ હોય છે. સંપાદનની કાર્યવાહી પાછી અને કચેરી દ્વારા કરવામાં આવે છે.
કેટલા ફૂટનું થશે, કેટલા ફૂટ કપાશે, એવું કશું નથી.
હા, એ તમે એની ડોક્યુમેન્ટેશન જે અમારી કચેરી આવી અને રેકર્ડ ઓન પુરાવા લઈ શકો છો.
ખેડૂત અહીંયા તમને પૂછે કે મારી કેટલી જમીન જાય છે, મારા ફૂટ તમે નાખી રહ્યા છો, એમના માટે તમારે કોઈ આધાર પુરાવો કોઈ
હા, એ ના, એ છે ને આપણે જોડે સર્વે નંબર વાઇઝ છે આપણા જોડે.
જમીન સંપાદન થાય છે ને એમાં શું શું જાય છે એ બધું છે રેકોર્ડ આપની જોડે?
સર્વે નંબરનો એ મતલબ નથી, ફૂટ કેટલું જાય છે એ ખેડૂતનો આંકડો છે.
હા, એ મેજરમેન્ટ શીટ તમે લાવશો ને એની અંદર તમામ સર્વે નંબર એની વિગત મળી જશે.
અત્યારે ખેડૂતને જવાબ આપવા માટે તમે શું કહેશો?
અત્યારે ખેડૂતને કહેવા માટે હું એટલું જ કહીશ કે અહીંયા બાયપાસ રોડનું જે અત્યારે હાલ સંપાદનની કામગીરી ચાલુ છે, એમાં માપણીની ખૂટ અમારી કચેરી દ્વારા મારવાનું ચાલુ પ્રક્રિયા ચાલુ છે. એમાં પોલીસ બંદોબસ્ત સાથે અમે અત્યારે હાલ આ ખૂટ મારી રહ્યા છીએ.
અરે એમને ખેડૂતો તમને પૂછે કે કેટલા બાય કેટલાનો રોડ બને છે, કેટલી જમીન છે, તમે એ તો જવાબ આપી શકો ને.
એ અત્યારે હાલ ઓન પેપર અત્યારે કચેરીમાં તમે આવી અને રેકર્ડ લઈ શકો છો.
તમને શું ખબર? તમે અહીંયા આગળ માપણી કઈ રીતે કરો છો?
એ અમે રેકર્ડના પુરાવા અમે મેળવણું કરીને જ આવેલા છે અને એ પ્રમાણે જ કામ ચાલુ છે.
અચ્છા, કોઈ ડિસિઝન કરતા સક્ષમ અધિકારી હાજર નથી?
રિપ્રેઝન્ટ પાલનપુર સિનિયર સર્વે તરીકે રિપ્રેઝન્ટ હું જ છું.
પણ તમે
ડીએલઆર છે, પ્રાંત છે, મામલતદાર છે, એવું કોઈ નથી હાજર?
એટલે આજે કાર્યવાહી કરવામાં આવતી હોય છે, એ કાર્યવાહીમાં અમે સિનિયર સર્વે તરીકે હમણાં જ રિપ્રેઝન્ટ કરતા હોય છે.
જમીન સંપાદનની અત્યારે જે 11નું જાહેરનામું પડ્યું છે એના અનુસંધાને અત્યારે કેટલી જમીન જાય એવી છે એનું જેએમએસની કામગીરી ચાલુ છે અને એ સરકારની સૂચના અન્વયે આપણે અત્યારે કામગીરી બધા વિભાગોના સંકલન સાથે અલગ અલગ વિભાગ એમના કામો કરી રહ્યા છે.
આપના કેટલા અધિકારીઓનો સ્ટાફ સાથે આ કામગીરી થઈ રહી છે અત્યારે?
દરેક વિભાગના 10, માર્ગ મકાન વિભાગના 10 માણસોની ટીમ છે, ફોરેસ્ટ વિભાગ, બાગાયત વિભાગ, યુજીવીસીએલ, પોલીસ વિભાગ બધા સંલગ્ન થઈ અને અંદાજે 50થી 70 માણસનું ટીમ સાથે અત્યારે કામગીરી ચાલુ છે.
ઓકે સાહેબ, ખેડૂતોનું માનવું છે કે તમે અમને સોફ્ટ કોપી બતાવો, અમે તમને ખૂંટ મારવા દઈએ, એ બાબતે આપનું શું નિવેદન?
સરકારશ્રીએ 11ના જાહેરનામાની અંદર જાહેર ક્ષેત્રો ઉપર દરેક જ પ્રકારની વહીવટી પ્રક્રિયાઓ પૂર્ણ કરેલી છે અને દરેક જ વસ્તુઓ જાહેર ક્ષેત્ર ઉપર મૂકેલી છે.
સાહેબ, 100 ફૂટની જગ્યાએ ખેડૂતોની માંગ છે કે 60 ફૂટ કરવામાં આવે.
એ વિષય અત્યારેના હાલના કામગીરીના અનુસંધાને નથી.
એમ નહીં સાહેબ, આપ પણ સોફ્ટ કોપી બતાવી શકો છો ને ખેડૂતોને અત્યારે?
એ વિષય અત્યારે સોફ્ટ કોપી મારી હસ્તક નથી. અત્યારે જે કામગીરીમાં આપણી હસ્તક ચાલુ છે એ ચાલુ છે,
ઓકે
તો સાહેબ, માપણી અધિકારીઓ કયો? તો સાહેબ, આપ સાહેબને કેટલી
અહીંયા કામગીરીમાં
સાહેબ, ડીએલઆર અધિકારી કોઈ હાજર છે?
વખત કીધું સાહેબ, કોઈ ડીઆઈએલઆર અધિકારી કે કોઈ રેવન્યુ
છે, બધા જ હાજર છે.
બધા હાજર છે.
સાહેબ, રેવન્યુ Department.
Thank you.